માંગરોળ તાલુકાના સાપુર ગામે ગૌચરની જમીનમાં નગરપાલિકા દ્વારા ઘન અને પ્રવાહી કચરો ઠાલવતા ગ્રામજનો દ્વારા નગરપાલિકા સામે ઉગ્ર આક્રોશ. માંગરોળ તાલુકાના સાપુર ગામે સરપંચ શ્રી તથા ગ્રામજનો દ્વારા ગુજરાત પંચાયતી અધિનિયમ કારીતિ નિયમ ઓગણીસો સત્તાણુંના નિયમ પંચાવને ગૌચર ખુલ્લું કરવા અંગેની કાર્યવાહી કરવાના ભાગરૂપે સાપુર ગામના ગૌચરની એકસો ઓગણસિત્તેર ઓબ્લિક પી પાંચ આશરે ચોત્રીસથી પાંત્રીસ વીઘાનો સર્વે નંબર આવેલ છે. આ ગૌચરની જગ્યામાં માંગરોળ નગરપાલિકાનો કચરો ઠાલવવામાં આવે છે. આ કચરો રોજના વીસથી પચીસ ટ્રેક્ટર ઠાલવે છે. આ કચરો અંદાજે બે થી આઠ વર્ષ પહેલાથી જ નાખવામાં આવે છે. આ ઘન અને પ્રવાહી કચરો નાખતા પહેલા ન તો ગ્રામ પંચાયતની મંજૂરી લેવામાં આવી કે કોઈ પણ કચેરીના સક્ષમ અધિકારીઓની મંજૂરી લીધા વગર જ નગરપાલિકાના સભ્ય હારૂન મુસા પડિયા દ્વારા આ પાંત્રીસ વીઘામાંથી અંદાજે છ થી સાત વીઘા જમીનમાં નગરપાલિકા પાસેથી ભાડું પણ વસૂલ કરતા હોય તેમ દેખાઈ રહ્યું છે. તેમજ રોજના અંદાજે દસથી પંદર ટ્રેક્ટર કચરામાંથી ખાતર પણ વેચાણ થતું હોય, આ રીતે ગોચર જમીનમાંથી આવક ઊભી કરતા હોય તેમ લાગી રહ્યું છે. આમ સાપુર ગ્રામ દ્વારા તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ સરકારી માપણી દરમિયાન આ સર્વે નંબર ગોચર જાહેર થયેલ છે. એક બાજુ ગૌ માતા માટે સુપ્રીમ કોર્ટમાંથી ગોચર ખુલ્લું કરવા માટેનો હુકમ થયો છે. સાપુર ગામે નગરપાલિકાના સભ્ય દ્વારા ગોચર જમીનમાં પેશકદમી કરી કચરો ઠાલવતો હોય છે. આ વ્યક્તિ દ્વારા સર્વે નંબર બસો ઓગણત્રીસ ઓબ્લિક પી ત્રણની ખોટા દસ્તાવેજો પુરાવા રજૂ કરવામાં આવેલ હોય કે અમે આ સર્વે નંબરમાં કચરો નાખીએ છીએ. આ રીતે સરકારી કર્મચારીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
અમારી સાપુરની ગૌચર જમીન એકસો ઓગણસાઠ પાંચ પૈકીમાં નાખવાની વાત છે. સાપુર ગ્રામ પંચાયત દ્વારા આ જમીન જે ગૌચર છે એની માપણી ફી ભરી અને માપણી થઈ રહેલી છે, પણ માંગરોળ નગરપાલિકા દ્વારા આ સાપુરની જમીનમાં જે કચરો નાખવામાં આવે છે એ કચરો નાખવામાં ગુપ્ત કરારો થયા હોય એવું અમને જાણવા મળેલ છે. આ જમીનમાં જે કચરો નાખવામાં આવે છે એ ભાઈ હારૂનભાઈ પડાયા, જેઓ સોળમી તારીખે ત્યાં સર્વેયર આવીને જે માર્કિંગ કરતા હતા એ વખતે એણે આવીને રજૂઆત કરી કે આ જમીન મારી છે. હકીકતમાં એમણે જે રજૂઆત કરી છે ગ્રામ પંચાયત સાપુર તલાટી મંત્રી આગળ, એ જમીન બસો ઓગણત્રીસ પૈકીની છે અને એ ચાર વીઘા છે. એ જગ્યા અને આ જગ્યા બે અલગ છે. એ જગ્યા પણ એને કોની આગળથી લીધી છે એનો કોઈ છ નંબર કે બીજા કોઈમાં ઉતારામાં આવતું નથી. એટલે આમાં મોટી લેતી દેતીનો પ્રશ્ન પણ કોઈ પણ ઠરાવ, નિયમ અથવા તો આધાર વગર સરકાર અને નગરપાલિકા વહીવટીતંત્ર આંખ મીચામણા કરી ને અમારી સ્વચ્છતામાં, અમારી આરોગ્યની સુખાકારીમાં જે ત્યાં દરરોજના અઢાર વીસ કચરાઓના ટ્રેક્ટરો જે તૂટેલા ફૂટેલા, એના તળિયા ખોટા, એમાંથી કચરો આખા માંગરોળથી સાપુરના આ ગૌચરમાં ત્રણ કિલોમીટરમાં દરરોજની આ કચરાની મુશ્કેલીઓને લીધે લોકો ત્રાહિમામ છે. અને આ માટે આજરોજ અમે માંગરોળના મામલતદારશ્રી અને માંગરોળના ટીડીઓશ્રી સાથે આખું તાલુકા પંચાયતમાં રજૂઆત કરવા સાપુર ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી મંત્રી અને સાપુર ગ્રામ પંચાયતના સભ્યો અને માજી સરપંચો અને આગેવાનો સાથે માલધારી સેલના આગેવાનો.